ભારત માતા કી જય. આજ રોજ મામલતદાર મુકામે જે આવેદનપત્ર દેવા માટે સમસ્ત વાપરિયા અને ખંડેરા વિસ્તારમાંથી યુવાનો અને આગેવાનો જે આવ્યા છે, ફક્ત ને ફક્ત જે ત્યાં વિરમ બાપુએ જે કીધું છે, જે પ્લાન્ટ વિશે માહિતી આપી છે, એ પ્લાન્ટનો જ ખાલી ફક્ત ને ફક્ત વિરોધ છે. બાકી કોઈ પણ વ્યક્તિ અન્ય કોઈ પણ નગરપાલિકાના સભ્યો વિરુદ્ધ કોઈ પણ જાતની કોઈ જાતની વિરોધ પ્રદર્શન નથી અને ફક્ત ને ફક્ત આ દુર્ગંધ થાય અને બીમારી વધે એના માટેનું આયોજન છે કે આગળ બાળકોને જે ભણવામાં પણ મુશ્કેલી થતી હોય, આવવા જવામાં તકલીફ થતી હોય અને મોડલ સ્કૂલ બાજુમાં આવતી હોય તો એને ધ્યાનરૂપ રાખી અને આપણે આગામી આ ધોરણે જે કાર્યક્રમનું આયોજન જે આગેવાનોએ ઉઠાવ્યું છે, પરેશભાઈએ, વિરમભાઈએ, કમલેશભાઈએ, આને વહેલી તકે યોગ્ય નિર્ણય લેવાય અને ત્યાંથી એ પ્લાનને જે દૂર કરી અને સંપૂર્ણ રીતે અમને સંતોષ થાય એવી અમને મામલતદારશ્રી પર અપેક્ષા છે. ભારત માતા કી જય.